Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 12 સમાજશાસ્ત્ર વિષયમાં વિભાગ બીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છીએ. દરેકે દરેક વિદ્યાર્થીઓની કોમેન્ટ હોય છે કે સમાજશાસ્ત્રના આઈએમપી લાવો, મનોવિજ્ઞાનના લાવો. તો વિદ્યાર્થીઓ, તમારી આતુરતાનો આજે અંત આવી ગયો છે. તમને અહીંયા આપેલા દરેકે દરેક જે વિભાગ બીના ક્વેશ્ચન છે એને એકવાર તમે તૈયાર કરીને જજો. તમારી પરીક્ષાની અંદર તમને બેઠે બેઠા એમસીક્યુ અને વિભાગ બીના પ્રશ્નો જોવા મળશે. ઓકે, બીજું વિદ્યાર્થીઓ, ચેનલની અંદર નવા હોય તો ખાસ તમને જણાવવાનું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરશો. થોડી મહેનત હું તમારા માટે કરું છું, થોડી મહેનત તમે મારા માટે કરજો. ઓકે, તમને આવું કહેવાય તો નહીં, કારણ કે તમે મારા વાલા વિદ્યાર્થીઓ છો અને તમે તમારું કર્તવ્ય સારી રીતે નિભાવો છો એ મને ખબર છે. પણ કોઈ વિદ્યાર્થી જો ચેનલમાં નવું છે તો આ એક પુણ્યનું કામ છે, થોડું કરી લેવું. ઓકે, ચલો શરૂઆત કરીશું આપણે વિભાગ બીની. વિભાગ બીમાં પ્રશ્ન નંબર 1 છે, 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં મહિલા અને પુરુષનું પ્રમાણ જણાવો. 2011ની જ્યારે વસ્તી ગણતરી કરી હતી ત્યારે પુરુષ અને મહિલાનું પ્રમાણ ભારતમાં કેટલું હતું? તો ભારતમાં મહિલાનું પ્રમાણ હતું 48.49% અને પુરુષનું પ્રમાણ હતું 51.51%. યાદ રહી જાય એવું છે બંને, 48 49, 51 51, યાદ રહી જશે? ઓકે, ચાલો પ્રશ્ન નંબર 2, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ લિંગ પ્રમાણ. જોજો, ધ્યાન રાખજો, જ્યારે પણ પ્રશ્ન પૂછે ત્યારે તમારે થોડી ચોકસાઈ રાખવાની, સીધે સીધું ફટાફટ લખી નહીં દેવાનું, જોવાનો પ્રશ્નને ધ્યાનથી, નહીં તો એક માર્ક્સ જતો રહેશે. અહીંયા એવું કીધું છે સૌથી વધુ લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે? તો સૌથી વધારે લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં જોવા મળે છે? તો કેરળની અંદર. શેમાં? કેરળમાં. કેટલું છે? 1084. ચાલો ત્યાંથી આગળ જઈશું. પ્રશ્ન નંબર 3, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું, જો અહીંયા કીધું છે ઓછું લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે? જો વધુ પૂછે તો કેરળ આવે, પણ ઓછું કીધું છે તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે જેનું નામ છે દીવ અને દમણ, એમાં 618 જેટલું આપણું લિંગ પ્રમાણ છે. બે પ્રશ્નોને ખાસ થોડા ધ્યાનથી જોશો. સૌથી વધુ પૂછે તો આવશે કેરળ 1084, સૌથી ઓછું પૂછે તો દમણ અને દીવ 618. પેલી કહેવત છે ને, દીવ દમણ અને ગોવા, ફિરંગીઓ બેઠા રોવા. તમને ખબર હોય તો ફિરંગીઓનું રાજ હતું. ઇતિહાસ કોઈ ભણ્યા હોય તો ઇતિહાસ પણ સરસ મજાનો ભણાવું છું, પણ ટાઈમના અભાવે, પણ આવતી સાલ 100% ઇતિહાસ તમને પ્રોવાઈડ કરવાનું પ્લાનિંગ છે જ તે. હવે એમ ના કહેતા કે બેન અમારું તો 12મું પતી જશે, કંઈ વાંધો નહીં, તમારા ભાઈ બહેન તો ભણશે ને. હા, ચલો, ગુજરાતમાં 2011ની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જનજાતિનું પ્રમાણ સૌથી વધુ કયા જિલ્લામાં છે? હવે અહીંયા જિલ્લો પૂછ્યો છે અને અહીંયા કીધું છે અનુસૂચિત જનજાતિનું પ્રમાણ સૌથી વધુ કયા જિલ્લામાં છે? તો ગુજરાતમાં 2011ની વસ્તી ગણતરી મુજબ તમે અહીંયા જોઈ શકો છો સૌથી વધુ ડાંગ જિલ્લાની અંદર જનજાતિનું પ્રમાણ છે. કયા જિલ્લામાં? ડાંગ જિલ્લાની અંદર.
ચાલો ત્યાંથી આગળ જઈશું. પ્રશ્ન નંબર 5, વસ્તીનું કદ શાના પર નિર્ભર છે? તો વસ્તીનું કદ જન્મ, મૃત્યુ અને સ્થળાંતર પર નિર્ભર છે. પ્રશ્ન નંબર 6, વસ્તીના માળખામાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો વસ્તીના માળખામાં વયજૂથ, લિંગ પ્રમાણ, ગ્રામીણ શહેરી તફાવતો, સાક્ષરતા વગેરે બાબતોનો સમાવેશ થાય છે. ચલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 7, સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે કોઈ એક પ્રજાની લાક્ષણિક જીવન રીતિ. ભારતીય સંસ્કૃતિ એટલે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિકતા અને સત્યતાના લક્ષણ ધરાવતી સંસ્કૃતિ. થોડું લખીને તૈયાર કરજો, એવો પ્રશ્ન છે. ચલો પ્રશ્ન નંબર 8, લોક સંસ્કૃતિના અંગો કયા કયા છે? તો લોક સંસ્કૃતિના અંગો લોકજીવન, લોકકલા, કસબ એ લોક સંસ્કૃતિના અંગો છે. જે યાદ રહી જાય એવું છે. લોકજીવન, લોકકલા અને કસબ એ શું છે? લોક સંસ્કૃતિના અંગો છે. ચલો ત્યાંથી આગળ વધીએ. પ્રશ્ન નંબર 9, ખ્રિસ્તી ધર્મના મુખ્ય સિદ્ધાંતો જણાવો. તત્વજ્ઞાન હોય તો થોડી ઘણી ખબર હોય. ખ્રિસ્તી ધર્મના મુખ્ય 3 સિદ્ધાંતો: ઈશ્વરના પુત્ર અને સંદેશવાહક તરીકે ઈસુ ખ્રિસ્તમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો, સેવા તથા પડોશી પ્રત્યે પ્રેમ અને સહિષ્ણુતા રાખવાનું. જોજો બરોબર શું કીધું છે? ઈશ્વરના પુત્ર અને સંદેશવાહક, જે ઈશ્વરના પુત્ર હતા અને સંદેશવાહક હતા એ કોણ હતા? ઈસુ ખ્રિસ્ત. એમનામાં શું કરો? શ્રદ્ધા અને વિશ્વાસ રાખો, પછી સેવા કરો તથા પડોશી પ્રત્યે શું રાખો? પ્રેમ અને સહિષ્ણુતા. અત્યારે તો ઓલરેડી આપણા બાજુમાં આજુબાજુમાં પડોશી રહેતા હોય ને એમને આપણે તો બિલકુલ મેળ જ ના આવે. ઓલો કચરો સાઈડમાં કર્યો હોય ને તો ઓલી આ બાજુ કરે, ઓલી આ બાજુ કરે, એમાં ને એમાં ઝઘડા થાય. આવું થતું હશે, તમે જોયું હશે. ચલો પ્રશ્ન નંબર 10, શીખ ધર્મના 5 ક કોને કહે છે? તો શીખ ધર્મના 5 ક કયા કયા છે? તો એક છે કેશ, કંધો, કડું, કચ્છ અને કિરપાણનો સમાવેશ થાય છે. 5 ક મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, સૌથી વધારે પૂછાય એવો પ્રશ્ન છે, થોડું તૈયાર કરી લેજો. ચલો પ્રશ્ન નંબર 11, લોકવિદ્યા એટલે શું? તો લોકવિદ્યા એટલે લોકોએ પોતાના જીવન માટે જરૂરી એવી પોતે નિપજાવી કાઢેલી વિદ્યા કે જ્ઞાન કે જે સમાજમાં ઉત્પન્ન થાય છે, જેને શું કહે છે? લોકવિદ્યા કહે છે. ચાલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર 12, આદિવાસી સંસ્કૃતિના કયા 4 લક્ષણો છે? તો આદિવાસી સંસ્કૃતિ તમે કોને કહી શકો? તો એક તો કદમાં નાની હોય, તમે જોયું હશે, પછી વિવિધતા હશે, વિશિષ્ટતા હશે, કંઈક અલગ હશે, પછી સ્વાવલંબન. તો આ 4 લક્ષણો કોની અંદર જોવા મળે છે? આદિવાસી સંસ્કૃતિમાં. ચલો પ્રશ્ન નંબર 13, ઇસ્લામ ધર્મમાં કઈ મુખ્ય ધાર્મિક વિધિઓ છે? તો ઇસ્લામ ધર્મની અંદર તૌહીદ, નમાજ, પછી રોજા, જકાત, હજ, ખેરાત એ મુખ્ય ધાર્મિક વિધિઓ છે. એમના ધર્મની અંદર કઈ કઈ વિધિઓ કરવામાં આવે છે? તો તમે અમુક તો સાંભળ્યું હશે, નમાજ પઢતા હોય એ તો તમે સાંભળ્યું હશે, રોજા સાંભળ્યું હશે, જકાત પણ સાંભળ્યું હશે, હજ પણ સાંભળ્યું હશે. કદાચ આ તોહિદ અને ખેરાત આ શબ્દો કદાચ નવા હોઈ શકે, પણ યાદ રહી જાય એવું છે, યાદ રાખી લેજો. ચલો પ્રશ્ન નંબર 14, જૈન સમુદાયમાં કયા બે વિભાગો પડે છે? તો જૈન સમુદાયની અંદર શ્વેતાંબર અને દિગંબર આ બે સમુદાય પડે છે. સરસ મજાનો પ્રશ્ન છે, યાદ રહી જાય એવો છે, શ્વેતાંબર અને દિગંબર. ચલો પ્રશ્ન નંબર 15, અનુસૂચિત જાતિ એટલે શું? તો અનુસૂચિત જાતિ એટલે કોઈ એક જાતિ કે જ્ઞાતિ માટે વપરાતું નામ નથી, પરંતુ કેટલીક જ્ઞાતિઓને તેમના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક પછાતપણાના કારણે એક જૂથમાં ભેગા કરી જ વર્ગ હેઠળ બનાવી તે વર્ગને અપાયેલું સામૂહિક સમૂહવાચક નામ છે. હવે એવું કીધું છે કે આ જે અનુસૂચિત જાતિ છે એમાં શું છે? તો એમાં એવી જાતિઓ છે કે જેઓ લોકો સામાજિક રીતે, આર્થિક રીતે, શૈક્ષણિક રીતે જે પછાત વર્ગો હોય આ બધા વર્ગોને ભેગા કરીને એક સમૂહ બનાવ્યો છે અને જે સમૂહ છે ને એને નામ આપી દીધું છે અનુસૂચિત જાતિ. તમને ખબર હશે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછી ઓબીસી તમે નામ સાંભળ્યું હશે. તો આ બધા વર્ગો છે જે શૈક્ષણિક રીતે પછાત હોય, સામાજિક રીતે, આર્થિક રીતે પછાત હોય, આ બધી જાતિઓને ભેગી કરી અને એક સમૂહ બનાવી દે, એને કંઈક નામ આપી દે, એને કહેવાય અનુસૂચિત જાતિ. ચલો પ્રશ્ન નંબર 16, પછાતપણાનો અર્થ આપો. હવે પછાતપણું એટલે શું? તો સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગોનો સમાવેશ થાય છે. પછાતપણું મતલબ એ સમાજની દ્રષ્ટિએ, શૈક્ષણિક એટલે શિક્ષણનો અભાવ હોય, પછી આર્થિક એટલે પૈસાનો અભાવ હોય, તો આ બધી જ દ્રષ્ટિએ જે લોકો પછાત હોય એમને શું કહેવાય? પછાતપણું કહેવાય, રાઈટ? ચલો પ્રશ્ન નંબર 17, આદિવાસીઓને બંધારણમાં કયા નામે ઓળખવામાં આવે છે? જે આદિવાસી લોકો હોય એમને બંધારણમાં શું કહીને બોલાવવામાં આવે છે અથવા કેવી રીતે ઓળખવામાં આવે છે? તો એમને અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ થોડું ધ્યાનમાં રાખશો, એક છે અનુસૂચિત જાતિ અને એક છે અનુસૂચિત જનજાતિ, આ બંને ભેગું ના થઈ જાય એનું ખાસ અવશ્ય ધ્યાન રાખશો. આદિવાસીઓને શું કહેવાય છે? અનુસૂચિત જનજાતિ. ચલો પ્રશ્ન નંબર 18, કયા રાજ્યમાં અનુસૂચિત જાતિના કુટુંબો જોવા મળતા નથી? કયા કયા એવા રાજ્યો છે જેમાં કોણ નથી? અનુસૂચિત જાતિ છે જ નહીં. તો એક તો છે અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, લક્ષદ્વીપ તથા અંદમાન અને નિકોબારમાં અનુસૂચિત જાતિના કુટુંબો જોવા મળતા નથી. બીજું મારા વાલા વિદ્યાર્થીઓ, તમે સમાજશાસ્ત્ર ભણો છો, તમે કોઈ પણ સબ્જેક્ટ ભણો છો તો એવું વિચારીને નહીં ભણતા કે બસ આ તમને 12મા પૂરતું કામમાં લાગશે. આ બધું બંધારણમાં આવે છે. તમે જો ગવર્મેન્ટ જોબની તૈયારી કરવા જ્યારે બેસશો ને ત્યારે બંધારણ નામનો એક વિષય આવે છે ને એમાં આ બધું આવે જ છે, એટલે તમને આ વિષય નવો ના લાગવો જોઈએ. એટલે ભણો તો એવી રીતે ભણવાનું કે તમને આખી પૂરી લાઈફ તમને આ વસ્તુ લાઈફ ટાઈમ તમને કામમાં આવવાનો છે. આ સબ્જેક્ટ એવી રીતે ભણવાનું, લોડ લઈને નહીં ભણવાનું.
ચલો પ્રશ્ન નંબર 19, કઈ આદિજાતિઓ સંપૂર્ણપણે પ્રાદેશિકતાને વળગી રહે છે? કઈ એવી જાતિઓ છે જે પ્રાદેશિકતાને વળગી રહે છે? તો એક તો છે મુંડા, હો, પછી ગારો. આદિજાતિઓ સંપૂર્ણપણે પ્રાદેશિકતાને વળગી રહે છે. કઈ કઈ છે? મુંડા, હો અને ગારો. ગાળો નહીં, ગારો. ચલો, કઈ આદિજાતિઓ સભ્ય સમાજના લોકો સાથે પણ વસવાટ કરે છે? કે કઈ કઈ એવી આદિજાતિઓ, આદિમ જાતિઓ છે જે સભ્ય સમાજના લોકો સાથે પણ વસવાટ કરે છે? તો એક છે સંથાલ, ભૂમિજ, ભીલ વગેરે આદિજાતિઓ જે છે એ સભ્ય સમાજના લોકો સાથે પણ વસવાટ કરે છે. તમે નામ સાંભળ્યું હશે, સંથાલ, ભૂમિજ અને ભીલ. ચલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર 21, ભારત સરકારે મંડળ પંચની ભલામણોનો અમલ ક્યારથી કર્યો છે? તો મંડળ પંચની ભલામણોનો અમલ 13 ઓગસ્ટ 1990થી કર્યો છે. સાલ યાદ રાખી લેશો, 13 ઓગસ્ટ 1990. ચલો પ્રશ્ન નંબર 22, બંધારણમાં કયા કયા સમૂહોને વિશિષ્ટ લાભો આપવામાં આવ્યા છે? કે બંધારણમાં કયા સમૂહો એવા છે જેને વિશિષ્ટ લાભ આપવામાં આવ્યા છે? તો ત્રણ સમૂહો છે. કયા કયા છે? ત્રણ સમૂહો. એક છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો. મેં તમને કીધું હતું ને, એસસી, એસટી અને ઓબીસી. ખ્યાલ પડ્યો? આ તમને યાદ હશે, આ તમને ખબર હશે, એસસી ને એસટી ને ઓબીસી, પણ એનું ગુજરાતી નામ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, આ જે છે ને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો, યાદ રહી જશે, આઈએસસી, એસટી અને ઓબીસી, રાઈટ? ચલો આગળ જઈએ. પ્રશ્ન નંબર 23, સશક્તિકરણ શબ્દનો ઉદ્ભવ ક્યારે થયો છે? તો સશક્તિકરણ શબ્દનો ઉદ્ભવ તમે એ જોઈ શકો છો, 1970ના દાયકામાં લેટિન અમેરિકામાં શિક્ષણ અંગેની ચર્ચામાં થયો હતો. અહીંયા કઈ સાલ કીધી છે? 1970ના દાયકામાં થયો છે. એટલે પ્રશ્ન નંબર 24, લિંગ પ્રમાણ એટલે શું? તો લિંગ પ્રમાણ એટલે દર 1000 પુરુષોએ મહિલાઓની સંખ્યા. તમને ખ્યાલ હોય તો દર 1000 પુરુષોએ મહિલાઓની સંખ્યા કેટલી છે એના ઉપર આધાર રાખે છે કે તમારું લગ્ન જીવન સફળ થશે કે નહીં, તમને છોકરી મળશે કે નહીં લગ્ન માટે. એટલે આ એક સળગતો પ્રશ્ન છે. ઘણી બધી જગ્યાએ તમે જોઈ શકો છો કે લગ્ન તો કરવા છે પણ છોકરીઓ મળતી નથી, એના કારણે બહારથી છોકરીઓ લઈને લગ્ન કરવા પડે છે. આવી પણ થોડો પ્રોબ્લેમ સમાજમાં તમે જોઈ શકો છો, જોવા મળી શકે છે. તમને ખબર જ છે, આના વિશે મારે કહેવાની જરૂર નથી. તો લિંગ પ્રમાણ એટલે શું? તો દર 1000 જે પુરુષો હોય એ પુરુષોએ મહિલાઓની સંખ્યાને કહેવાય છે લિંગ પ્રમાણ. પ્રશ્ન 25, સેવાનું પૂરું નામ જણાવો. SEWAનું પૂરું નામ તો સેલ્ફ એમ્પ્લોયડ વિમેન એસોસિએશન. સેવાનું પૂરું નામ ના યાદ રહે તો લખીને તૈયાર કરી લેજો. પ્રશ્ન નંબર 26, ભારતમાં મહિલા સશક્તિકરણ માટેની નીતિ ક્યારે ઘડાઈ છે? તો ક્યારે ઘડાઈ છે? 2001માં. આવું તો યાદ રહે. હા, ચલો પ્રશ્ન નંબર 27, ફેક્ટરી એક્ટ ક્યારે ઘડાયો છે? તો ફેક્ટરી એક્ટ 1948માં ઘડાયો છે.
ચાલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર 28, મહિલા સશક્તિકરણ માટે ગુજરાતમાં કઈ નીતિ ઘડવામાં આવી છે? તો ગુજરાતની અંદર નારી ગૌરવ નીતિ ઘડવામાં આવી છે. મહિલા સશક્તિકરણ માટે કઈ નીતિ ઘડી છે ગુજરાતમાં? તો નારી ગૌરવ નીતિ. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર 29 ઉપર જઈશું. ભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ભૌતિક સંસ્કૃતિમાં ફર્નિચર, યંત્રો, મકાનો વગેરે બાબતોનો સમાવેશ થાય છે. યાદ રહી જાય એવું છે, ફર્નિચર, યાત્રા અને યંત્રો અને મકાનો. અભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો અભૌતિક સંસ્કૃતિમાં ચિત્રકલા, નૃત્યકલા, જ્ઞાન, ભાષા વગેરે બાબતોનો સમાવેશ થાય છે. શું કીધું છે અહીંયા તમને? જો અભૌતિક, ભૌતિકમાં શું કીધું છે? તો ફર્નિચર, યંત્રો અને મકાનો જે માનવીએ બનાવે છે. અને અહીંયા કીધું છે અભૌતિક, તો અભૌતિકમાં ચિત્રકલા છે, નૃત્યકલા છે, જ્ઞાન છે અને ભાષા છે, તેનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 31, પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ ક્યારથી થયો છે? તો પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ યુરોપિયન પ્રજાના સંપર્કથી થયો છે. કોના? યુરોપિયન પ્રજાના સંપર્કથી થયો છે. ચલો પ્રશ્ન નંબર 32, ઉદારીકરણની શરૂઆત ભારતમાં કઈ સાલથી થઈ છે? તો ઉદારીકરણની શરૂઆત ભારતમાં 1991થી થઈ છે. સાલ યાદ રહેશે ઉદારીકરણ માટે 1991. ચલો પ્રશ્ન નંબર 33, પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે કયા પુસ્તકમાં આપ્યો છે? તો પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન નામના પુસ્તકમાં આપ્યો છે. યાદ રહેશે, આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન. ચલો પ્રશ્ન નંબર 34, વૈશ્વિકીકરણની પ્રક્રિયાને કયા નવા આંદોલનોને જન્મ આપ્યો છે? જે વૈશ્વિકીકરણની પ્રક્રિયા છે એને કયા આંદોલનને જન્મ આપ્યો છે? તો અહીં તમે જોઈ શકો છો કે મહિલાઓના આંદોલન અને માનવ અધિકાર અંગેના આંદોલનોનો જન્મ થયો છે. કયા આંદોલનો છે? મહિલાના આંદોલનો અને માનવ અધિકાર અંગેના આંદોલનોનો જન્મ થયો છે. ચાલો પ્રશ્ન નંબર 35, પ્રભાવી જ્ઞાતિનો ખ્યાલ કોણે અને ક્યારે આપ્યો છે? તો પ્રભાવી જ્ઞાતિનો ખ્યાલ ડૉક્ટર એમ એન શ્રીનિવાસે ઈસવીસન 1955માં તેમનું પુસ્તક છે the social system of a Mysore વિલેજમાં આપ્યો છે. થોડો પ્રશ્નને ચેકઆઉટ કરજો. હા, ચલો પ્રશ્ન નંબર 36, ગુજરાતીમાં સંચાર માટે અન્ય કયો શબ્દ પ્રયોજવામાં આવે છે? સંચાર માટે ગુજરાતીમાં કયો શબ્દ વપરાય છે? તો ગુજરાતીમાં સંચાર માટે સંદેશાવ્યવહાર, સંચાર, પ્રત્યાયન વગેરે અન્ય શબ્દો પ્રયોજવામાં આવે છે. યાદ રહેશે ને? સંદેશાવ્યવહાર, સંચાર અને પ્રત્યાયન.
ચાલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર 37, વિશ્વમાં સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસનો પ્રારંભ ક્યાં, કોણે અને ક્યારે કર્યો છે? સરસ મજાનો પ્રશ્ન છે, થોડું ધ્યાનમાં લેશો. પ્રિન્ટિંગ પ્રેસનો પ્રારંભ કયો, કોણે અને ક્યારે કર્યો છે? તો વિશ્વમાં સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસનો પ્રારંભ જર્મનીમાં ગુટેનબર્ગે ઈસવીસન 1440માં કર્યો છે. જર્મનીમાં ગુટેનબર્ગ 1440, જર્મની ગુટેનબર્ગ 1440. ઓકે, ચલો પ્રશ્ન નંબર 38, પીટીઆઈનું પૂરું નામ જણાવો. તો પીટીઆઈનું પૂરું નામ શું થશે? Press trust of India. શું થશે? Press trust of India. ચલો પ્રશ્ન નંબર 39, યુએનઆઈનું પૂરું નામ જણાવો. આ પૂરા નામ છે ને તો તૈયાર કરી જ લેવાના. ઓકે, ચલો યુએનઆઈનું પૂરું નામ શું થશે? United news of India. શું થશે? United news of India. બંનેમાં ઓફ ઇન્ડિયા ઓફ ઇન્ડિયા આવે છે. આગળ યાદ રાખી લો, પ્રેસ અને ટ્રસ્ટ અને યુનાઇટેડ ન્યૂઝ. ચાલો પ્રશ્ન નંબર 40, ભારતમાં ખાનગી રેડિયો પ્રસારણ સેવા ક્યારથી શરૂ કરવામાં આવી છે? તો ભારતમાં ખાનગી રેડિયો પ્રસારણ સેવા ઈસવીસન 1923માં મુંબઈથી શરૂ કરવામાં આવી છે. ભારતમાં ખાનગી રેડિયો પ્રસારણ સેવા ઈસવીસન 1923માં મુંબઈથી શરૂ કરવામાં આવી છે. પ્રશ્ન નંબર 41, WWWનું પૂરું નામ. WW નહીં, WWનું પૂરું નામ આપો. તો વર્લ્ડ વાઇડ વેબ. શું થશે? World wide web. ચલો પ્રશ્ન નંબર 42, ઇન્ટરનેટ સર્વર કોને કહે છે? તો ઇન્ટરનેટ પર માહિતી કે સેવા આપતા કમ્પ્યુટરને શું કહે છે? ઇન્ટરનેટ સર્વર કહે છે. યાદ રહેશે, ઇન્ટરનેટ સર્વર કોને કહે છે? તો ઇન્ટરનેટ પર માહિતી કે સેવા આપતા કમ્પ્યુટરને ઇન્ટરનેટ સર્વર કહે છે. ચાલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર 43, સુધારાવાદી સામાજિક આંદોલન એટલે શું? તો જેના પ્રત્યે સમાજના મોટાભાગના લોકો ઉદાસીન હોય તેવી સમસ્યાઓ પ્રત્યે જનમત જાગૃત કરવાના આંદોલનને શું કહેવાય છે? સુધારાવાદી સામાજિક આંદોલન કહે છે. પ્રશ્ન નંબર 44, આંદોલનનો ઉદ્દેશ્ય જણાવો. તો આંદોલનનો ઉદ્દેશ્ય પ્રવર્તમાન સમાજ વ્યવસ્થામાં ફેરફાર કરવાનો હોય છે. આંદોલન શા માટે કરવું પડે? તો કે વર્તમાનમાં કંઈ એવી પરિસ્થિતિ હોય તો એમાં ફેરફાર થાય એના માટે તો આપણે આંદોલન કરતા હોય છે. ચલો પ્રશ્ન નંબર 45, નિસ્બેતે આપેલી સામાજિક આંદોલનની વ્યાખ્યા આપો. તો નિસ્બેતે સામાજિક આંદોલનની વ્યાખ્યા આપતા જણાવે છે કે સામાજિક ચળવળને ચોક્કસ ધ્યેય હોય છે. જે સામાજિક ચળવળ કરતો હોય એનો કંઈક ધ્યેય હોય અને આ ધ્યેય એ તે સામાજિક માળખામાં પરિવર્તન લાવવાનું છે. વાત સાચી છે. સામાજિક ચળવળનો કોઈ ચોક્કસ ધ્યેય હોય, એમને સામાજિક ચળવળ કરવાની જરૂર નથી. અને આ ધ્યેય સામાજિક માળખામાં શું લાવવાનું હોય? પરિવર્તન લાવવાનું હોય. યાદ રહી જાય?
ચલો આગળ વધીશું, પ્રશ્ન નંબર 46 ઉપર જઈશું. ક્રાંતિકારી આંદોલનની વિશેષતા કોણે દર્શાવી છે? તો ક્રાંતિકારી આંદોલનની વિશેષતાઓ હર્બર્ટ બ્લુમરે દર્શાવી છે. ચલો પ્રશ્ન નંબર 47, સમાજના કયા બે પ્રકારના સમૂહો હોય છે? તો સમાજમાં કયા બે પ્રકારના સમૂહ હોય છે? તો એક તો રૂઢિવાદી અને આધુનિકતાવાદી. કયા કયા હોય છે? રૂઢિવાદી અને આધુનિકતાવાદી. ચાલો પ્રશ્ન નંબર 48, ભારતમાં સ્વચ્છતા અભિયાનનો આરંભ ક્યારે અને કોને કર્યો છે? તો ભારતમાં સ્વચ્છતા અભિયાનનો આરંભ 2 ઓક્ટોબર 2014ના રોજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 145મી જન્મજયંતિની ઉજવણી પ્રસંગે ભારતના જે વડાપ્રધાન છે શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યો છે. સારું છે, સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી છે એટલે જેટલી પણ ગંદકી હોય એની સ્વચ્છતા થઈ જાય. તો યાદ રહેશે તમને, સ્વચ્છતા અભિયાનનો આરંભ 2 ઓક્ટોબર, આપણા ગાંધી બાપુની જન્મજયંતિ કઈ છે? 2 ઓક્ટોબર. પણ સાલ યાદ રાખશો, 2014ના રોજ રાષ્ટ્રપિતાની કેટલામી જન્મજયંતિ હતી? 145મી જન્મજયંતિ હતી અને એના નિમિત્તે નરેન્દ્રભાઈ મોદીએ શરૂઆત કરી હતી સ્વચ્છતા અભિયાનની. પ્રશ્ન નંબર 49, જવાહરલાલ નહેરુ પંચાયતી રાજ વિશે શું કહે છે? તો જવાહરલાલ નહેરુ પંચાયતી રાજને મહાન ક્રાંતિકારી પ્રયોગ કહે છે. શું કહે છે? મહાન ક્રાંતિકારી પ્રયોગ કહે છે. ચાલો આગળ જઈશું. પ્રશ્ન નંબર 50, તાલુકા પંચાયતના પ્રમુખ કોણ બને છે? તો તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યોમાંથી પ્રમુખની ચૂંટણી કરવામાં આવે છે અને બહુમતીથી ચૂંટાયેલા સભ્ય તાલુકા પંચાયતના પ્રમુખ બને છે. પહેલાં શું થાય છે વિદ્યાર્થીઓ? તો તાલુકા પંચાયતના સભ્યોની ચૂંટણી થાય છે અને પછી એ સભ્યોમાંથી જ બહુમતીથી ચૂંટાયેલ સભ્ય શું બને છે? તાલુકા પંચાયતના પ્રમુખ બને છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 51, ટીડીઓનું પૂરું નામ આપો. તો ટીડીઓનું પૂરું નામ શું થશે? તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર, તાલુકા વિકાસ અધિકારી ગુજરાતીમાં કહીએ તો. પ્રશ્ન નંબર 52માં કીધું છે ડીડીઓનું પૂરું નામ લખો. તો ડીડીઓનું પૂરું નામ શું થાય? ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર અને ગુજરાતીમાં કહીએ તો જિલ્લા વિકાસ અધિકારી. ચાલો પ્રશ્ન નંબર 53, વિદ્યાસાગર શર્માના મતે પંચાયતી રાજ એટલે શું? તો વિદ્યાસાગર શર્માના મતે પંચાયતી રાજ એક એવી કલ્પના છે જે વિશ્વ સમક્ષ લોકશાહીનો નવો જ દ્રષ્ટિકોણ રજૂ કરે છે. આવું કોને કીધું હતું? વિદ્યાસાગર શર્માએ કીધું હતું. ચલો પ્રશ્ન નંબર 54, વીડીઓનું પૂરું નામ આપો. તો ગ્રામ વિકાસ અધિકારી, વીડીઓ ગ્રામ વિકાસ અધિકારી. પ્રશ્ન નંબર 55, પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી શરૂ થવી જોઈએ, આ વિધાન કોને કીધું છે? તો આ વિધાન કીધું છે મહાત્મા ગાંધીજીએ. પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી જ શરૂ થવી જોઈએ, આ વિધાન મહાત્મા ગાંધીજીનું છે. ચલો પ્રશ્ન નંબર 56, રોબર્ટ મર્ટન સામાજિક ધોરણ ભંગ વર્તન કોને કહે છે? રોબર્ટ મર્ટન સામાજિક ધોરણ ભંગ વર્તન કોને કહે છે? તો સમાજશાસ્ત્રી રોબર્ટ મર્ટનના મત મુજબ સમાજ માન્ય ધોરણોથી વિરુદ્ધનું વ્યક્તિનું વર્તન એટલે સામાજિક ધોરણ ભંગનું વર્તન. શું કીધું છે? સામાન્ય ધોરણોથી વિરુદ્ધનું વ્યક્તિનું વર્તન એટલે સામાજિક ધોરણ ભંગ વર્તન કહે છે. પ્રશ્ન નંબર 57, અપરાધ કોને કહેવાય છે? તો અપરાધ એટલે સમાજમાં રાજ્ય સત્તા દ્વારા અમલમાં મૂકવામાં આવેલા કાયદાઓનું ઉલ્લંઘન કરતું વર્તન. અપરાધ કોને કહેવાય? સમાજમાં રાજ્ય સત્તા દ્વારા જે અમલમાં મૂકેલા જે કાયદાઓ છે એ કાયદાઓનું ઉલ્લંઘન કરો, કાયદા તમે તોડી નાખો, એને શું કહેવાય? અપરાધ જ કહેવાય. તમે સરકાર વિરુદ્ધ જે કાયદા, સરકારે મૂકેલા જે કાયદા છે ને એ કાયદાઓના વિરુદ્ધમાં જઈને તમે કોઈ કાર્ય કરો છો તો એને શું કહેવામાં આવે છે? અપરાધ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 58, બાળ અપરાધી કોને કહે છે? તો સામાન્ય રીતે 7થી 18 વર્ષ વચ્ચેની ઉંમર ધરાવતી વ્યક્તિના ગેરકાનૂની વર્તનને શું કહે છે? બાળ અપરાધ કહે છે. તમારી ઉંમર જો 7થી લઈ અને 18 વર્ષ સુધી આ બંનેની વચ્ચેની જે ઉંમર છે ને એમાં વ્યક્તિ કોઈ ગેરકાનૂની કાર્ય કરે છે તો એને શું કહે છે? બાળ અપરાધ કહે છે. અને આવું ગેરકાનૂની વર્તન કરનાર બાળકને શું કહેવાય? બાળ અપરાધી કહેવાય છે. પ્રશ્ન નંબર 59, બોસ્ટલ શાળાની સૌપ્રથમ સ્થાપના ક્યાં થઈ? શું કીધું છે? બોસ્ટલ શાળાની સૌપ્રથમ સ્થાપના કઈ જગ્યાએ થઈ છે? તો ઈસવીસન 1902માં ઇંગ્લેન્ડના બોસ્ટલ નામના શહેરમાં થઈ છે. કઈ જગ્યાએ? ઇંગ્લેન્ડના બોસ્ટલ નામના શહેરમાં અને ઈસવીસન 1902માં. પ્રશ્ન નંબર 60, કોલેજના યુવાનોના સમાજશાસ્ત્રીય અભ્યાસ કોને કર્યો છે? કોલેજના જે યુવાનો છે એમનો સમાજશાસ્ત્રીય અભ્યાસ કોને કર્યો છે? તો કોલેજના યુવાનોનો સમાજશાસ્ત્રીય અભ્યાસ જાણીતા યુવા અભ્યાસી ડૉક્ટર ભૂપેન્દ્ર બ્રહ્મભટ્ટે કર્યો છે. કોને? ડૉક્ટર ભૂપેન્દ્ર બ્રહ્મભટ્ટે કર્યો છે. ચલો પ્રશ્ન નંબર 61, ભારતમાં પ્રથમ બાળ અદાલતની સ્થાપના ક્યાં અને ક્યારે કરવામાં આવી છે? તો ભારતમાં બાળ અદાલતની સ્થાપના કોલકાતામાં. કઈ જગ્યાએ? કોલકાતા, કોલકાતા અને ઈસવીસન 1941માં કરવામાં આવી છે. પ્રશ્ન તૈયાર કરી લેજો. કોલકાતા અને 1941માં. ઓકે, ચલો પ્રશ્ન નંબર 62, જૈવિક દ્રષ્ટિએ યુવાન કોને કહે છે? તો યુવાની એ જૈવિક પરિબળ છે. શું કીધું છે? યુવાની એ જૈવિક પરિબળ છે. જૈવકીય પાસાઓને ધ્યાનમાં લઈને 15થી 35 વર્ષની ઉંમર ધરાવતી વ્યક્તિને શું કહે છે? યુવાન કહે છે. કઈ ઉંમર? 15થી 35 વર્ષની ઉંમર ધરાવતી વ્યક્તિને શું કહેવાય? યુવાન કહે છે. ચલો પ્રશ્ન નંબર 63, ઈસવીસન 2011ના સેન્સસ મુજબ ગુજરાતમાં જાતિ પ્રમાણ જણાવો. ગુજરાતનું જાતિ પ્રમાણ કેટલું છે? તો 918 છે. પ્રશ્ન નંબર 64, કન્યા ભ્રૂણ હત્યા કોને કહે છે? તો વિજ્ઞાન ટેકનોલોજીના વિકાસને કારણે સોનોગ્રાફીની મદદથી ગર્ભમાં રહેલા બાળકીની જાતિનું પરીક્ષણ થઈ શકે છે. સાંભળજે, તમને ખબર જ છે અત્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીનો જમાનો છે. અત્યારે એકચ્યુઅલી કોઈને વધારે બાળકીઓ હોય, કોઈને વધારે 4-5 છોકરીઓ હોય અને પછી એ છોકરાઓની રાહ જોઈને બેઠા હોય તો એ લોકો શું કરે? દવાખાને જાય અને સોનોગ્રાફી કરાવે.
સોનોગ્રાફી કરાવે એટલે ગર્ભની અંદર રહેલું જે બાળક છે એ છોકરો છે કે છોકરી છે એની જાણ થઈ જાય, તો પરીક્ષણ થઈ શકે છે. તો ગર્ભમાં રહેલું બાળક જો કન્યા હોય તો જાતિ હોવાનું, મતલબ ગર્ભમાં રહેલું બાળક કન્યા એટલે છોકરી હોય તો જાતિ ખબર પડી જાય, તો હોવાનું શું થાય છે? માલુમ પડે છે. તો ગર્ભપાત દ્વારા ભ્રૂણની હત્યા કરવામાં આવે છે. હવે એવું ખબર પડી જાય, 5 છોકરીઓ હોય અને છઠ્ઠી વાર જો પ્રેગ્નેન્ટ હોય મહિલા અને એ કંઈક આવી સોનોગ્રાફી કરાવે અને એમને ખબર પડે કે આ બાળક એ કન્યા છે, છોકરી છે, તો એ લોકો શું કરશે? ગર્ભપાત, મતલબ એ છોકરીને જન્મ આપવા ના માંગતા હોય અને ગર્ભપાત કરાવી દે, તો ભ્રૂણની શું કરી દે એ લોકો? હત્યા કરી નાખે ડૉક્ટર દ્વારા. તો આને કન્યા ભ્રૂણ હત્યા કહેવાય. સરસ મજાનો ટોપિક છે, આવડી જાય એવો છે. જો વિજ્ઞાન અને ટેકનોલોજીનો હાલ વિકાસ છે, એના કારણે સોનોગ્રાફીની મદદથી ગર્ભમાં બાળકની જાતિ ખબર પડી જાય કે બાળક છોકરી છે કે છોકરો છે. જો બાળક છોકરી છે એવું ખબર પડે તો ગર્ભમાં જ તેની શું કરવામાં આવે છે? હત્યા કરવામાં આવે છે. તો આને શું કહેવાય છે? કન્યા ભ્રૂણ હત્યા કહેવામાં આવે છે. ચાલો પ્રશ્ન નંબર 65, ઓનર ક્લિનિંગ કોને કહેવાય છે? તો મહિલા દ્વારા થયેલા કોઈ કાર્ય કે પ્રવૃત્તિના કારણે સમગ્ર પરિવારે પોતાના ગૌરવ હણાયું હોય અથવા શરમજનક સ્થિતિમાં મુકાવવું પડ્યું હોય તેવો અનુભવાય અથવા પરિવારના સભ્ય દ્વારા જે તે મહિલાની હત્યા કરવામાં આવે તે ઘટનાને શું કહેવાય? ઓનર ક્લિનિંગ કહેવાય છે. હવે અત્યારનો લેટેસ્ટ જમાનો છે, અત્યારે હાલ છોકરીઓ દ્વારા એવું ખરાબ કૃત્ય, એવું કર્મ કરવામાં આવે છે જેના કારણે એના મા બાપને સમાજની અંદર નીચું જોવાનો વારો આવે છે, સમાજની અંદર એમનું માથું નીચું થઈ જાય છે, એમની ઇજ્જત આબરૂ ધૂળમાં મળી જાય છે. આવી જે પરિસ્થિતિ થાય છે ને પછી ઘરના લોકો મહિલાની શું કરી દે છે? હત્યા, એટલે એને મારી નાખે છે. તો આવી કોઈ પણ ઘટના બને છે એને શું કહેવાય છે? ઓનર ક્લિનિંગ કહે છે. ચાલો ત્યાંથી આગળ જઈએ પ્રશ્ન નંબર 66, HIV શબ્દનો પૂરો અર્થ લખો. HIV શબ્દનો પૂરો અર્થ લખો. તો HIV શબ્દનો પૂરો અર્થ શું થશે? Human immunodeficiency virus. સરસ મજાનો પ્રશ્ન છે, યાદ રહી જાય એવો છે. જોજો, એચનો મતલબ થાય હ્યુમન, આઈનો મતલબ થાય ઇમ્યુનોડેફિશિયન્સી, અને થોડું ધ્યાન રાખજો લખવામાં, અને વીનો મતલબ થાય વાયરસ. શરીરમાં એચઆઈવીનો વાયરસ પ્રવેશે એટલે થોડા વર્ષો પછી વ્યક્તિને શું થાય છે? એડ્સ થાય છે. હા, એચઆઈવી વાયરસ છે એ એડ્સ માટે જવાબદાર છે. ચલો પ્રશ્ન નંબર 67, ભારતમાં કોણે એક સેક્સ વર્કર્સને એચઆઈવી હોવાનું નિદાન કર્યું હતું? તો ભારતમાં ઈસવીસન 1986માં ચેન્નઈમાં સૌપ્રથમ ડૉક્ટર સુનીતિ સોલેમને એક સેક્સ વર્કરને એચઆઈવી હોવાનું નિદાન કર્યું હતું. ચલો પછી પ્રશ્ન નંબર 68, સામાજિક વિમુખતા એટલે શું? તો વ્યક્તિ જ્યારે પોતાની જાત કે સમાજથી એક પ્રકારનું અવગણાપણું અનુભવે ત્યારે તેવી પરિસ્થિતિને શું કહેવાય? સામાજિક વિમુખતા કહે છે. શું કીધું છે? વ્યક્તિ પોતાની જાત કે સમાજથી, પોતાની જાતથી અથવા સમાજથી કોઈપણ પ્રકારનું શું અવગણાપણું, મતલબ એને કોઈ ગણતું ના હોય એવો અનુભવ થાય ત્યારે તેવી પરિસ્થિતિને શું કહેવાય? સામાજિક વિમુખતા કહે છે. ઓકે, આટલે આપણા પ્રશ્ન વિભાગ બી પૂરો થાય છે. મારા વાલા વિદ્યાર્થીઓ, તમને કહેવું ના ઘટે, ઘટે તો ઘટે, જિંદગી ઘટે, બાકી મારા વિદ્યાર્થીઓનો વટ ના ઘટે. મારા વિદ્યાર્થીઓ મને લાઇક, કોમેન્ટ ને બધું કરે છે. તો જો સારો વિડીયો લાગ્યો હોય તો કમેન્ટની અંદર જણાવજો. બાકી તો તમે તમારી મોજમાં, હું મારી મોજમાં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.